નમસ્કાર. આગળના અભ્યાસમાં આપણે નૈતિક મૂલ્યો દ્વારા બાળ વિકાસનો અભ્યાસ કર્યો. આ અભ્યાસમાં આપણે સાંસ્કૃતિક મૂલ્યો દ્વારા બાળ વિકાસનો અભ્યાસ કરીશું. શ્રીમદ ભગવદ્ ગીતાને ભારતીય સંસ્કૃતિમાં સર્વોચ્ચ દરજ્જો આપવામાં આવેલ છે, કારણ કે માનવ જીવનના સંપૂર્ણ ફેરફાર કરવાની સંભાવના તેમાં રહેલી છે. આપણા દેશમાં આ ગ્રંથ એટલો પવિત્ર માનવામાં આવે છે કે અદાલતમાં તેના ઉપર હાથ મુકાવી તેના કસમ પણ ખવડાવવામાં આવે છે, કારણ કે તે સંસ્કૃતિની ધરોહર છે. ન્યાય અન્યાયનો ફેસલો કરવા સમર્થ છે. કૃષ્ણ અર્જુનને સ્વજનોની સામે નહીં, પરંતુ અધર્મીઓ સાથે યુદ્ધ કરવાનું કહે છે, કારણ કે અધર્મીઓ દ્વારા સંસ્કૃતિનો નાશ થઈ રહ્યો છે. આ ઉપદેશ સર્વ મનુષ્યો માટે પ્રાણરૂપ છે. દેશ માટે બાળક જ ભવિષ્યનો નાગરિક છે. જો તે ધર્મ અધર્મ એટલે શું એ સમજી જાય છે, તો નહીં તો તે ક્યારેય પોતે અધર્મનું આચરણ કરે કે નહીં કોઈને કરવા દે. વળી કૃષ્ણ કહે છે કે ધેનુ નામ અસ્મિ કામધુક, અર્થાત ગાયોમાં હું કામધેનુ છું. વર્તમાન સમયમાં જ્યારે ગાયોની હિંસા વધી રહી છે, ગાયનું મહત્ત્વ ઘટતું જાય છે, ત્યારે બાળક ભારતીય વાસ્તવિક સંસ્કૃતિથી અવગત થઈ શકે. સ્વયં ક્યારેય પણ ગાયો પર અત્યાચાર નહીં કરે. સાથે સાથે ભોજનમાં ગાયનું દૂધ, ઘી વગેરેનું મહત્ત્વ સમજશે અને તે સાત્વિક આહારનું સેવન કરવા પ્રેરાશે. સત્યનું આચરણ કરવું, હિંસા ન કરવી, ચોરી ન કરવી, કોઈની ઈર્ષ્યા ન કરવી વગેરે મૂલ્યો પોતાના જીવનમાં ઉતારશે અને અન્યને પણ પ્રેરિત કરશે. પ્રાર્થના કાર્યક્રમમાં શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ કરવો જોઈએ. તેના દ્વારા બાળકોનો બૌદ્ધિક વિકાસ થાય છે, વળી તોતડાપણું પણ દૂર થાય છે. તેના કારણે બાળકોની ઉચ્ચારણ શક્તિ પણ મજબૂત બને છે. જયતુ સંસ્કૃતમ, જયતુ ભારતમ. આગળના અભ્યાસમાં આપણે લોકસંગ્રહાર્થે કર્મની ભાવના વિષયક અભ્યાસ કરીશું.